નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના અમરદીપ કોમ્પ્લેક્સ ખાતે ધાર્મિક સોની અને મસ્તાન બાવા દરગાહ કમિટીના ઉપક્રમે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સ્પાઇનેટિક હોસ્પિટલના સંચાલક ડોક્ટર કિરણ જયસ્વાલના સહયોગથી યોજાયો હતો, જેમાં વિવિધ વિભાગોના તજજ્ઞ ડોક્ટર્સ દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી. કેમ્પમાં ઉપલબ્ધ તબીબી સેવાઓ: ફિઝિશિયન ડોક્ટરો દ્વારા સામાન્ય રોગોની તપાસ, ઓર્થોપેડિક સ્પેશિયાલિસ્ટ દ્વારા હાડકાં અને સાંધાના રોગોની તપાસ, ડેન્ટલ તબીબો દ્વારા દાંત અને મોઢાના રોગોની નિદાન સેવા, સ્ત્રીઓ માટેના રોગો સંબંધિત નિદાન, ઈએનટી કાન નાક ગળા નિષ્ણાતોની હાજરી, પેડિયાટ્રિશિયન દ્વારા બાળકોના સ્વાસ્થ્ય તપાસ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવી ગંભીર બીમારીઓની તપાસ. આ કેમ્પનું મુખ્ય ઉદ્દેશ નાગરિકોને ઘરે બેઠા સુલભ અને મફતમાં આરોગ્ય ચકાસણીની સુવિધા પૂરી પાડવી હતું. મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો આ કેમ્પનો 100 જેટલા લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો. આ પ્રસંગે હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ તેમજ પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, ગોપાલભાઈ શાહ, રેખાબેન ઠાકોર સહિત આ સૌએ સહયોગ આપ્યો હતો. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હજરત ખાન, વડોદરા.
આપ સૌનું આજે અહીંયા હાર્દિક સ્વાગત છે. આજે ધાર્મિક સોની સાહેબના સહયોગથી, એમના દ્વારા અને ભોલા બાપુના સહયોગથી અને આખી કમિટી દ્વારા સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરની મલ્ટી સુપર સ્પેશિયાલિટીની ટીમ દરેક બેનિફિશિયરીને, લાભાર્થીઓને free health checkup, free checkup અને જરૂર પડે તો રાહત દરે અથવા ઓલમોસ્ટ અમુક વસ્તુઓ તો ફ્રી નિદાન અને સારવાર માટે અમે અહીંયા ઉપસ્થિત છીએ. સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર, PF office road, Akota દ્વારા orthopedic surgeon, pediatrician, dental surgeon, ENT surgeon, physician and critical care specialist તો અને સ્પાઇન, એન્ડોસ્કોપિક સ્પાઇન, તો આ વિવિધ ડિપાર્ટમેન્ટનું આજે હેલ્થ ચેકઅપનું આયોજન કરેલું છે.
આપનો પરિચય સર?
હું doctor Kiran Jaiswal, endoscopic spine surgeon, Spinetics Hospital and Research Centre, PF Office Road, Akota, as a director અને એઝ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જન.
એ
નવાપુરા વિસ્તારમાં અમરદીપ કોમ્પ્લેક્સમાં જયરત્ના બિલ્ડિંગ પાસે મેડિકલ કેમ્પનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. ધાર્મિકભાઈ સોની જે સામાજિક કાર્યકર્તા છે એમના તરફથી અને સ્પાઇનેટિક હોસ્પિટલના ડૉક્ટરોની આ સેવા છે અને આ સર્વ ધર્મના લોકો આની અંદર લાભ લેવા માટે આવે છે. અને આ કેમ્પ ધાર્મિકભાઈ આપણા વિસ્તારની અંદર, નવાપુરા વિસ્તારની અંદર આ બીજી વાર રાખ્યું છે અને આવી ઘણી સેવાઓ જે અહીંના વિસ્તારના લોકો માટે એમની વારંવાર ચાલુ રહી છે. અને આની અંદર ગોપાલભાઈ શાહ જે સામાજિક કાર્યકર્તા છે, પૂનમબેન સોની, મસ્તાન બાબા દરગાહ કમિટીથી અમે પણ અહીંયા ઉપસ્થિત છે. અને આગળ પણ આ સ્પાઇનેટિક હોસ્પિટલનું આયોજન યાકુતપુરા વિસ્તારમાં પણ કરવા માટે નક્કી કર્યું છે. તો આવી સેવાઓ ધાર્મિકભાઈ મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી ચાલુ રહેશે. હું આજે દસ્તગીર શેખ બોલું, બાપુ મસ્તાન.
અમરદીપ એપાર્ટમેન્ટમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખ્યો છે. સ્પાઇનેટિક હોસ્પિટલ અને યા મુમતાઝ મસ્તાનબાવા દરગાહ કમિટીના ભોલુ બાપુ અને મેં ધાર્મિક દ્વારા અહીંયા દર વર્ષે આપણે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખીએ છીએ. તેમાં આજુબાજુ રહેતા કે વડોદરાના દરેક દેશવાસીઓને, મતલબ કે વાસીઓને અહીંયા આગળ ફ્રી મેડિકલની સુવિધા મળી રહે અને એના માટે આપણે દર વર્ષે કેમ્પ રાખીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ ધાર્મિક છે.